આમ ઉતાર લે, સીધે સીધું આમ ઉતાર લે, પગથી અંદર જવા દે, આમ ઉતાર, પગથી જવા દે ભાઈ. હાલે ગાડી લઈ, ગાડી ગાડી. આ રાખાભાઈ ના હગા બોડી લઈ ગયો. હાલો, થઈ ગયું, ગાડી રિવર્સ આવે. અવાજ કપાઈ જાય ને, અવાજ કપાઈ જાય.
યોગેશ વસંતભાઈ ગણાત્રા. મરનાર જ્યાં મારો ભત્રીજો છે મયુર હરીશભાઈ ગણાત્રા, જેને સાત આઠ જણને હાથ ઉછીના પૈસા આપેલા હતા. જેની ઉઘરાણી કરતા એને રાતે ધમકી આપેલી કે તું હવે પૈસા માગીશ તો તને કાં જામનગર છોડાવી દઈશ ને કાં મારી નાખીશ. એ બાબતે એને દવા પીધેલી છે અને એનું મૃત્યુ હવે થઈ ગયું છે. રવિવારે રાતે દવા પીધી હતી, સવારે ગુજરી ગયેલ છે. અને સાત આઠ જણાને પૈસા આપ્યા હતા. કેને પૈસા આપ્યા છે બધા ડાયરીમાં નામ નોંધ લખેલી છે અને મોબાઈલમાં જેને ધમકી આપી હતી એનું મોબાઈલ રેકોર્ડિંગ છે, જે પોલીસે કબજે કરેલું છે. પોલીસને અમારી નમ્ર વિનંતી છે કે મહેરબાની કરી સાહેબ આવા સખ્ત અને સખ્ત પગલાં લ્યો, એના ઉપર કાર્યવાહી કરો અને જે ડાયરીમાં નામ છે અને જેને ફોન ઉપર ધમકી આપી છે એના ઉપર સખ્ત કાર્યવાહી આપે એવી મારી આશા છે.
આશરે કેટલી રકમ હતી?
આશરે ચાર લાખ જેવી છે, સાડા ચાર લાખ જેવી છે. એમાં એક જણાને દોઢ લાખ છે, ચાર પાંચ જણાને પિંચોતેર હજાર, પચાસ હજાર. ડાયરીમાં બધી નોંધ લખેલી છે અને જેને જેને પૈસા આપ્યા છે બધાનું નામ વિગત સહિત લખેલું છે.
શું અપેક્ષા છે?
બસ પોલીસ એના ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરે અને પૈસા તો બની જાય તો ભલે, પણ એના ઉપર કાર્યવાહી થાય એટલે અમારો એક જે અમે સદસ્ય ગુમાવ્યો છે એના પર.
કોણ આમાં કોણ હતું? કોઈના નામ હતા યાદ કરે?
આ નામ છે ડાયરીમાં લખેલું જ, બધી ભાર વિગત લખ્યું છે, કેટલા પૈસા આપ્યા છે, ક્યારે આપ્યા છે, બધું ડાયરીમાં વાત વિગત લખ્યું છે.
આ કોઈ પોલીસ કર્મચારી પોલીસ કર્મચારી?
ના, પોલીસે સાથ સહકાર આપ્યો, ફોન ને ડાયરી પોલીસે કબજે કરી લીધા છે અને કે જે હશે એને અમે એના ઉપર અમે સખતમાં સખત કાર્યવાહી કરશી અને અમે અપેક્ષા છે કે પોલીસ એની ઉપર કાર્યવાહી કરે એવું અમારી ઈચ્છા છે બસ.